હેલો ફ્રેન્ડ્સ, ICDS એટલે કે સંકલિત બાળ વિકાસ સેવા યોજનાનો આજે આપણે પરિચય મેળવીશું. આઈસીડીએસનું પૂરું નામ Integrated Child Development Service Scheme છે, સંકલિત બાળ વિકાસ સેવા યોજના. તેનું નોડલ મંત્રાલય મહિલા અને બાળ વિકાસ યોજના કેન્દ્રીય સ્તરે છે અને રાજ્ય સ્તરે મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત આઈસીડીએસની શાખા હોય છે, જેના દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં આંગણવાડીના માળખાને નિયંત્રિત અને નિયમિત કરવા માટે એક ડેશબોર્ડ બનાવવામાં આવ્યું છે. આ સ્કીમમાં સરકાર, રાજ્ય સરકાર ભાગીદારી 50% ફંડિંગ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આથી નિયમન સરકાર કરે એ જરૂરી છે. ICDS યોજનાની શરૂઆત જોઈએ તો 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિવસે 1975ના રોજ ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા છોટાઉદેપુરના તેજગઢ ગામથી શરૂઆત થઈ હતી. 2જી ઓક્ટોબર 1975, જ્યારે ઇન્દિરા ગાંધી સરકાર હતી એ વખતે છોટાઉદેપુરના તેજગઢ ગામથી આઈસીડીએસની શરૂઆત થઈ હતી. વિશ્વનો સૌથી મોટો અને પ્રારંભિક બાળપણની કાળજી અને વિકાસ માટેનો કાર્યક્રમ છે ICDS સંકલિત બાળ વિકાસ સેવા યોજના. ભારત સરકારનો ફ્લેગશીપ કાર્યક્રમ છે. બાળકોના સમગ્ર વિકાસને ધ્યાનમાં રાખીને લાવવામાં આવ્યો છે. કુપોષણ ઘટે, માતૃ મૃત્યુદર ઘટે અને સગર્ભાવસ્થા દરમિયાન માતા અને બાળકોની પોષણ અને સ્વાસ્થ્ય બાબતે કાળજી લેવાય તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમ લાવવામાં આવેલ છે. 2011ની વસ્તી પ્રમાણે 0થી 6 વર્ષના બાળકોનું પ્રમાણ 15.80 કરોડ હતું. સ્કીમના ઉદ્દેશો જોઈએ તો 0થી 6 વર્ષના બાળકોને પોષણ અને સ્વાસ્થ્યની સ્થિતિમાં સુધારો લાવવા માટે, બાળકોના માનસિક, શારીરિક અને સામાજિક વિકાસમાં ભૂમિકા ભજવવી, મૃત્યુદર, બીમારુતા, કુપોષણ, સ્કૂલ ડ્રોપઆઉટની સમસ્યાને ઘટાડવી, બાળ વિકાસને પ્રોત્સાહન આપવા અને સ્કીમના યોગ્ય અમલીકરણ માટે અન્ય વિભાગો સાથે સહકાર સાધવો, માતાની સક્ષમતા વૃદ્ધિ કરવી, જેથી બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ સંબંધી કાળજી લઈ શકાય. સેવાઓ, આઈસીડીએસની સેવાઓ.